Jungle. Audio Jungle.
ફેબ્રુઆરીના દસ દિવસ ઉપરાંતનો સમય હોવા છતાં જિલ્લાની ચારસોથી વધુ દુકાનો પર હજુ સુધી અનાજનો જથ્થો પહોંચ્યો નથી, જેના કારણે હજારો પરિવારો ચિંતામાં મુકાયા છે. સસ્તા અનાજની દુકાનો પર અનાજનો જથ્થો પહોંચ્યો ન હોવાથી મધ્યાહન ભોજન કેન્દ્રો ઉપર પણ અનાજનો સ્ટોક પૂરતો થવાની તૈયારીમાં છે. ત્યારે ભરૂચનું પુરવઠા વિભાગ હજારો પરિવારના ભોજનની ચિંતા કરવાના બદલે કુંભકર્ણની નિંદ્રા માણી રહ્યું છે. ભરૂચ જિલ્લા પુરવઠા વિભાગની વાલાદવાલા નીતિના કારણે ભરૂચ જિલ્લામાં ખૂબ જ ગંભીર સમસ્યા સર્જાઈ છે. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા ત્રીસ જાન્યુઆરીના રોજ આદિનાથ એગ્રો સેલ્સ નામની પેઢીને ભરૂચ સિટી, ભરૂચ ગ્રામ્ય, અંકલેશ્વર, હાંસોટ, વાગરા, જંબુસર અને આમોદ માટે ડોર સ્ટેપ ડિલિવરી ઇજારો આપ્યો છે. તેમજ મનોજ માણેકવાલા શાહને ઝઘડિયા, વાલિયા અને નેત્રંગ માટે ડોરસ્ટેપ ડિલિવરીનો કોન્ટ્રાક્ટ આપ્યો છે. આ કોન્ટ્રાક્ટ લેટરમાં પહેલા જ ફકરામાં લખવામાં આવ્યું કે સરકાર દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાષ્ટ્રીય અન્ન સલામતી અધિનિયમ બે હજાર તેર અંતર્ગત જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાતમંદ અને ગરીબ લોકોને આવશ્યક ચીજવસ્તુનું વેચાણ કરવામાં આવી રહેલું છે. આમ આ યોજનાના મૂળ ઉદ્દેશને જ ભરૂચ જિલ્લા પુરવઠા ખાતું ગળેટૂંપો દઈ રહ્યું છે. આ કોન્ટ્રાક્ટ ત્યારે જ આપવામાં આવશે જ્યારે ઇજારદાર નિયમિત રીતે અનાજ ચોરી કર્યા વગર નિયત સમયમાં અને મહિનાની શરૂઆતમાં જ સસ્તા અનાજની દુકાને અનાજનો જથ્થો પહોંચાડવા સક્ષમ હોય. પરંતુ જિલ્લા પુરવઠા વિભાગે કોન્ટ્રાક્ટરના વિવાદાસ્પદ ભૂતકાળને જાણી જોઈને નજરઅંદાજ કરી કોન્ટ્રાક્ટ પધરાવી દીધો છે. તેના કારણે આજે ભરૂચ જિલ્લાની સસ્તા અનાજની દુકાનો પર આજ દિન સુધી અનાજનો જથ્થો પહોંચ્યો નથી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર, હાંસોટ, વાગરા, આમોદ અને જંબુસર એવા તાલુકા છે કે જ્યાં દસ દુકાનો પર દસ દિવસ ઉપરાંતનો સમય હોવા છતાં ઘઉં, ચોખા એક પણ દાણો કે ખાદ્ય તેલનું ટીપું પણ પહોંચ્યું નથી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.